મોબાઈલ લેવાનો છે અરજી હાટુ. કાલે એક લીધો, આજ પાછો લેવાનો છે.
રેશન કાર્ડ ન આવે કે ઘઉં ચોખા જ આવે.
રોડ રસ્તા જોવો ને એટલે મને આમ થાય કે ઓહો ક્યાં આવી જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે નાઇન ઝોન આવી ગયા છે બારા ને હવે જવું છે પોદારે. પોદારે ફોન લેવો છે અજયભાઈને, અજયભાઈને ફોન લેવો છે તો જાય છે. એ આગળ વ્યા જશે અને હું ને રાજુભાઈ જાય છે.
જય માતાજી બધાને.
જય માતાજી ભાઈ.
હાલો પોદાર માર્કેટમાં જઈએ.
ચાલો હવે સીધા આપણે મળીએ પોદારમાં. મોબાઈલ લેવાનો છે અરજી હાટુ. કાલે એક લીધો, આજ પાછો લેવાનો છે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind.
તો ફેમિલી આપણે પૂગી ગયા પોદારે. પોદાર જો આપણે ગાડી પેલા પાર્કિંગ થઈ ગઈ છે. આ આખી માર્કેટ પોદારની છે.
પેલા રામ રામના દર્શન કરે, રામના રામના દર્શન કરો.
આ આપણે અહીંયા રામ ભગવાન ઉપર બાણ બાણ લઈને બાણ લઈને ઉપર બાણ બાણ હું બાણ લઈને ઉપર આખી માર્કેટ છે ને ભાઈ, મોબાઈલ જ છે આમાં, નકરા ફોન જ મળે.
મોબાઈલ, કેમેરા, ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક બધું મળે.
મોબાઈલ, કેમેરા, જે કાંઈ તમારે અહીંયા લેવું હોય ને ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી મળી જાય છે. તો હાલે આપણે આજે આટલું ફોન લેવા જવાનું છે.
આ ત્રી નો ખર્ચો મારે આવ્યો છે, ત્રણ ગાડીઓ લઈને આવ્યા છે.
આ ત્રણ ગાડીઓ લઈને આવ્યા છે એટલે પાર્કિંગ પાર્કિંગના દસ રૂપિયા લે અહીંયા. કાં એ સારું પણ લે નહીં, કેમ કે ખોટા ઘૂસતા મારવા ન આવે. ચાલો ભાઈ અંદર હવે જઈએ આપણે અને મોબાઈલ જોયું, જો લેવાનું છે એ કાંઈ નક્કી નથી, જાય પછી ખબર પડે. તો ફેમિલી વી આવ્યા આપણે પાછા ઘરે. ફોન જોયો પણ કાંઈ મજા ન આવી. બીજી વાત તો એ હતી કે ભાઈ ક્રેડિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ નહોતું, એટલે હવે પાછો ક્રેડિટ કાર્ડનો કંઈક મેળ કરશું ને પછી પાછા જાવ. હા, રાજુ આવ્યો.
આપણે કીધું હતું રેશન કાર્ડ નું, પણ એ કે રેશન કાર્ડ ન આવે કે ઘઉં ચોખા જ આવે. તો અમે ઘી જોતા હોય કેજે ભાઈ, આપણી પાસે હતું.
તે શું કર્યું? એટલે આ લીન શર્ટ મારીને કપડાં પહેરી લીધા.
તે કલીજ તો ખુલી છે.
હા તો પાણી તો બંધ કર. આમાં તુડી જો, તુડી શું કરશો તું?
હું ખાઈ નહીં નહીં હું ખાઈ ને આવ્યો.
ટાટા કરી દે, ટાટા કરી દો, ટાટા કરી દો.
આમ આમ કર.
ચાલો ભાઈ જમવાનું થઈ ગયું છે, હવે જમી લઈએ. જમવામાં છે મગનું શાક, મરચા, ડુંગળી, રોટલા, છાશ ને રીંગણાનું શાક. હાલો જમી લઈએ હવે. તો ફેમિલી આવી ગયા આપણે જમીન બારા અને બેઠા છીએ હું નહીં જો. હવે ક્યાંક જઈએ આમ રખડવા બાજુ, રખડવા જાય છે ક્યાંક, ત્યાં જઈને કંઈ નક્કી નથી. હાલો જઈએ. તો ફેમિલી આપણે આવી ગયા મેલડીમાના મંદિરે, તો પાણી પી લેવી. હવે પાણી પીને પછી દર્શન કરી આવી, પછી પાછા ક્યાંક જઈએ. તો ફેમિલી આવી ગયા આપણે મુંબઈ નેશનલ હાઈવે. જો વાહ વાહ, તો હસોની બે છે, કેવી મજા આવે છે હે.
આનંદ આનંદ.
અહીંયા ભાઈ એક સમજો એક ધારી બેહવાની મજા જ આવ્યા કરે. એટલે ખાલી અહીંયા આવીને બેહો ને તોય તોય મને આમે મને વધારે શોખની વસ્તુ હોય ને તો બસ આ એક રસ્તા, આ રોડ રસ્તા જોવો ને એટલે મને આમ થાય કે ઓહો ક્યાં આવી જાય એમ. તો ફેમિલી કલાક અડધી કલાક જેવું થઈ ગયું છે અહીંયા બેઠા, એ મજા આવી ગઈ. આમ વાહન નીકળે ને જોવાની મજા આવે, આમ ફિલિંગ જ કંઈક અલગ આવે. જો આ નેર પાણી હાલ્યું જાય, જો કેવું મસ્ત પાણી હાલ્યું જાય. ને આમ જો બધા કેમ આમ જો કઈ ઘટે નહીં એવો નજારો ભલા. ચાલો હવે જાય આપણે સુરત બાજુ. તો ફેમિલી આપણે ચારના બેઠા હતા અહીંયા કારખાને, તો જ્યારે વાગી ગયા સાડા છ, હવે ક્યાંક બહાર જાય. તો આ બધા હવાઈનું હતી, એક ભાઈ હતા, રઘુ હતો, ઓલા ભાઈ હતા, રાજો હતો. તો ત્યારના હવાઈનું હવાઈને સીડ્યા હતા, હવે જાય પાછા બાર. હાલો ત્યાં જાય કઈ નક્કી નથી. તો ફેમિલી કારખાનેથી આવ્યા આપણે સીધા ગાયત્રીમાં બેહવા. ગાયત્રીમાં બેઠા જો માલ કાંક આવો છે જો, રવિવારી ભરાય.
મારી સામો રાખ.
આ શાક માર્કેટ છે આ બાજુ. તો ફેમિલી આવી ગયા સીધા આપણે અતુલભાઈ ને ત્યાં જમવાનું. અતુલભાઈ ત્યાં છે, એ રાંધે છે, અતુલભાઈ બનાવે છે જેવું તેવું. આવડે કેવું આવડે પછી શાકીને પછી કે ત્યાં સુધી હવે કઈ દસ નહીં ઉજે, શાક્યા પછી ખબર પડાય. તો જમવાનું અતુલભાઈ ત્યાં છે. ને હવે આખો દી આપણે ઘણું રખડ્યા, પણ ટ્રાફિકની હિસાબે બહુ મોટો બ્લોગ નથી કર્યો, કેમ કે ફોન કાઢી ત્યાં ગાડી નગર આગળ ભટકાઈ જાય, એટલે ભાઈ આપણે સેફ્ટીનું થોડું ઘણું ધ્યાન તો રાખવું પડે ને. પછી કાલે સવારે વિડીયો નાખશે કોણ પછી મારી વગર. તો આજ આ તો આજનો વ્લોગ તો કેવો લાગ્યો વ્લોગ, લાઈક કોમેન્ટ શેર કરી નાખજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું પાછા કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.